હરી વેલા વેલા આવો મારા વાલમાં, જલ રે જમનાની જારી ભરી લાવ્યો. તમે સ્નાન કરો ને મારા નાથ જો, પ્રભુ વેલા વેલા આવો મારા વાલમાં. એવા શેલીને કેવાડી પ્રભુ મારી ઝૂંપડી, એવા આંગણિયામાં તુલસી કેરા છોડો જો, એવા રે દાણે વેલા આવજો. વાહ પ્રભુ વાહ, ક્યારનો ટગર ટગર તાકી રહ્યો છે. આટલો આટલો કર કરું છું છતાં મારા થાળ પ્રેમથી જમાડું છું તો આરોગતા નથી. અરે સુદામાજીની ભાજી તે આરોગી હતી, સબરીના યાઠા બોર તે ખાધા હતા. પ્રભુ આ તો તારો પ્રેમીલો ભક્ત તને પ્રેમથી થાળ જમાડે છે. વાહ પ્રભુ વાહ, આટલો કર કરું છું છતાં થાળ જમતો નથી. સાલ લેલાડે લાડુ મારું, આ પાગલ, અરે લાડુ મારું છું છતાં જમતો નથી. સાલ લેલા જળ જમનાની જારી મારું. આ પાગલ, અરે પૂજારી મહારાજ, હું પ્રભુને લાડુ જમાડું છું, તમે આટલા બધા ગુસ્સે શા માટે થાવ?
પ્રભુની મૂર્તિ ખંડક કરી નાખી.
તો પૂજારી મહારાજ મૂર્તિ મારા લાડુ કેમ જમતી નથી?
અરે પથ્થરની મૂર્તિ તારા લાડુ જમે કાંઈ?
તો પૂજારી મહારાજ સાસી મૂર્તિ ક્યાં છે?
તારે હાસી મૂર્તિ જોવી એમ?
હા પૂજારી મહારાજ.
હાસી મૂર્તિ સામા સમુદ્ર અંદર છે, જા.
આજે પાપી રે પૂજારી તે મન દગો રે દીધો. ફેંક્યો સમુદર મોજાળ, પાપી રે પૂજારી તે મન દગો રે દીધો. આજે ઘોડા ની લાલ છે રે મુજને સમુદર ફેંક્યો. આયા મારો કોઈ રે નથી, પાપી રે પૂજારી તે મન દગો રે દીધો. આજે જીવ વા કરતા રે મુજને મરવું ગમે. બળો મારો વાંજીયો અવતાર, જીવ વા કરતા રે મુજને મરવું ગમે. અરે પ્રભુ, કાલ મરતા કરતા હું આજ મરી જઈશ, એક લાજ તારી જાય છે.
લાવ તારે મારો પ્રેમી ભક્ત અજમલ સમુદ્રની અંદર ડૂબી રહ્યા છે. સમુદ્રની અંદર સોનાની નગરી વસાવી અજમલજીને ઉગારી લઉં.
મારી ગાગડીમાં ગંગા જમના રે, પાલગઢ પાણી મને ભરવા દો. મારું સોનલિયાનું બેડું રે, પાલગઢ પાણી મને ભરવા દો. મારી સાસુએ મોકલ્યા પાણી રે, પાલગઢ પાણી મને ભરવા દો.
એ મારી ગાગડીમાં ગંગા જમના રે, પલગઢ પાણી મને ભરવા.
લાય સામે કોક પાણીયારી પાણી ભરે છે, સામે નગર છે, લાય તેને પૂછી જવું. આજ પાદરની પાણીયારી પૂછું મારી બેનડી રે, કેવું કયું રે નગર કોણ છે રાજવી રે?
આજ દેશી રે પરદેશી વીરા તન વીનવું રે, એવી દ્વારકા હે નગરીનું એવું નામ, એવા રાજ રે કરશે રણ છોડ રાજવીર.
અરે વાહ પ્રભુ વાહ, અંતે મને મળ્યા તો ખરા. લાય પ્રભુના દર્શને જાઓ. આજે અરસે પરસ રાયની ચોકી ઉભરે, કેમ કરી દર્શન જવાય? અરસે પરસ રાયની ચોકી ઉભરે. અરે પરોળિયા, મારે પ્રભુના દર્શને જવું છે.
અરે અત્યારે રાતના બાર વાગે પ્રભુના દ્વાર બંધ હોય છે.
અરે પરોળિયાઓ, પ્રભુના દ્વાર હંમેશને માટે ખુલ્લા હોય છે.
અરે અત્યારે અમારું ગ્રુપ બોલે તો જ પ્રભુના દર્શન થાય.
આવો અજમલ આવો. અરે અજમલજી, મારવાડની ધરતી છોડીને દ્વારકા સુધી શા માટે આવવું પડ્યું?
અરે પ્રભુ, મધદરિયે હું ડૂબતો ત્યારે તમે મને કર લંબાવીને તાર્યો. પ્રભુ, મને પહેલા વચન આપો.
અરે અજમલજી, અજમલજી, હું તમને વચન આપું છું કે તમે જે માગશો હું આપીશ. અરે અજમલજી, અજમલજી, આપ જ્યારથી આવ્યા ત્યારથી મારી સામે ટગર ટગર શું જોઈ રહ્યા છો?
હા, અરે પ્રભુ, મૃત્યુલોકના માનવીને તો દુઃખ પડે, પણ દેવાથી દેવ દેવને દુઃખ પડે. આ પ્રભુ આટા પાટા શેના બાંધ્યા છે?
અરે અજમલ, અજમલ ભૂલી ગયા તમે. ભગવાન ભોળોનાથ પ્રસન્ન થયા, તમને કીધું, હે અજમલ, આ હડિયાળ કળયુગની અંદર દેહ પાડવાની ગેલસા છોડી દો, દ્વારકાની અંદર જાઓ. દ્વારકાનો નાથ જરૂર તમારા દુઃખને દૂર કરશે. સવા શેર ઘીના લાડુ લેજો, જળજમનાની જારી લેજો, પ્રભુને જમાડી પછી તમે જમજો. સવા શેર ઘીના લાડુ લઈ તમે દ્વારકામાં આવ્યા. જ્યાં એક પથ્થરની મૂર્તિને વારંવાર તમે વિનંતી કરતા હતા કે પ્રભુ, સાડી સાતસો ગૌનો પંથ કાપીને તમને લાડુ જમાડવા આવ્યો છું, પ્રભુ મારા હાથથી લાડુ જમી લો. વારંવાર મૂર્તિને તમે વિનંતી કરતા, પણ મૂર્તિએ તમને કાંઈ જવાબ ન આપ્યો અને કાળ ક્રોધ ચડ્યો અને મારા લેલાટમાં લાડુ માર્યા. સતા સંતોષ ન થયો, સાથે લાવેલ જમનાજીની જારી મારા લલાટ પર ફટકારી, એથી મારે પાટાપીંડી કરવા પડ્યા છે.
અરે પ્રભુ, આજે આટલો ગુનો રે મારો માફ કરો, ફરી વાર નહીં રે કરું આવી ભૂલ. આટલો ગુનો રે મારો માફ કરો.
હે આજો આટલો ગુનો રે તમારો માફ કરું, હે ફેરથી નો રે કરતા ભૂલ, આટલો ગુનો રે તમારો માફ કરું.
માગો અજમલ. અજમલ, આજ તો હું તમારી માથે પ્રસન્ન થયો છું, તમે જે માગશો હું આપીશ.
અરે પ્રભુ, આપ જાણો છો છતાં મને શા માટે પૂછો છો?
અરે અજમલજી, હું તમારા મુખથી વાત સાંભળવા માંગુ છું. જે કામે આવ્યા હોય એની વાત કરો અજમલ, જરૂર તમારા દુઃખનું હું નિવારણ કરીશ.
અરે પ્રભુ, એક સુવારથ અને એક પરમાર્થ માટે.
અરે અજમલજી, જે માટે આવ્યા હોય એની મને વાત કરો.
અરે પ્રભુ, સુવારથ કહેતા મારે શહેર માટેની ખોટ છે અને પરમાર્થ કહેતા બાર બાર ગાંવ ઉપર ભેરવા નામનો રાક્ષસ છે. મનુષ્ય કે પક્ષી કઈ રવા દેતો નથી, એનો સંહાર કરનારો જોઈએ એટલા માટે પરમાર્થ છે.
ધન છે અજમલ, તમારી ભક્તિને હું આધીન છું. હે આ તો યમલો ડાલીનું પેલું પુષ્પ આપું, પુષ્પની સેવા કરો નવ માસ નથી ને ખોળે રે કુંવર નવ માસે રે. લ્યો અજમલ, આ પુષ્પની નવ માસ સેવા કરજો, જરૂર તમારે ત્યાં પારડું બંધાશે અને તમારું વાંજ્યા વેણું ભાંગશે.
અરે પ્રભુ, એક દીકરો દીકરા વાળા નહીં, સો રૂપિયે મૂડી વાળા નહીં, આપો તો આપ બે આપજો ને આપ જેવા આપજો.
અરે અજમલ, અજમલ, મેં તમને વચન આપ્યું છે કે તમે જે માગશો હું આપીશ. હે આ તો યમલો ડાલીનું બીજું પુષ્પ આપું, હે એને પારણીએ પધરાવ, પારણ એ આવીને પોઢશું રે. લો અજમલ, આ બીજું પુષ્પ. પેલો પુત્ર થાય તેનું નામ વિરમદેવ રાખજો. સમય મળતા હું આવું ત્યારે મારું નામ રામદેવ રાખજો. ભેરવા રાક્ષસને દબાવીશ, મકાના પીરોને પીરાય બતાવી હિન્દવા પીર તરીકે પ્રગટ થઈશ. માગો અજમલ.
અરે પ્રભુ, આપ ક્યારે આવશો એની મને નિશાની આપો.
જેવી આપની આજ્ઞા અજમલ.
હે આજો ભાદરવા સોતો કરી રાતડી રે, એ તો હશે અગિયારસ ને ગુરુવાર પાછો રે પરોડિયા આવી અને કોડ્યું રે. આ અજમલ મારી નિશાની છે. ભાદરવા સુદ દસમની પાછલી રાતે તમારે આંગણે આવીને પારણામાં પોઢીશ, તમારા મેલની અંદર કુમકુમના પગલા પાડીશ. તમે પિતા, અમે પુત્ર બનશું. માગો અજમલ, અજમલ આજ તો હું તમારી માથે પ્રસન્ન થયો છું. તમે જે માગશો હું આપીશ.
અરે પ્રભુ, આમાં સોળસો ગોપીઓનો વૃંદાવનમાં રાસ રચાયો હતો, એ મારે રાસ જોવાની આજ ઈચ્છા છે.
જેવી આપની આજ્ઞા અજમલ. અરે પ્રોળિયાઓ, તમે કેમ અવળું ફરીને ઉભા છો?
અરે પ્રભુ, આપ જશો તો પ્રભુ અમારું શું થશે?
અરે પ્રોળિયાઓ, હું તમને મારી સાથે મારા ભમરિયા ભાલા તરીકે રાખીશ. અરે ગરુડજી, તમે કેમ અવળું ફરીને ઉભા છો?
અરે પ્રભુ, આપ જશો તો અમારું શું?
તમને પણ હું મારા લીલુડા રેવત તરીકે સાથે રાખીશ. અરે રૂક્ષ્મણીજી, તમે કેમ અવળું ફરીને ઉભા છો?
હે સ્વામીનાથ, તમે જાશો તો અમારું શું થશે?
અરે રૂક્ષ્મણીજી, ઉમરકોટ સોઢા રાજાને ત્યાં તમારો અવતાર ધારણ થશે. કોઢિયાને કદરૂપા હોવાથી એ ટકોન શ્રીફળ કોઈ નહીં સ્વીકારે, એ ટકોન શ્રીફળ હું સ્વીકારીશ.
બહુ સારું.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, હે નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં, હે ફૂલ કુંવર નાના રે કાનો રમે છે મારી કેડમાં, ફૂલ કુંવર નાના રે, કાનો રમે છે મારી કેડમાં. એ જીવાલા ગોગાના ઘોડલા મંગાવી દો, એ જીવાલા ગોગાના ઘોડલા મંગાવી દો. એક ઘોડીલાનો, એક ઘોડીલાનો બેસનાર રે, કાનો રમે છે મારી કેડમાં. નટવર નાનો રે, ગેડી દડો કાનાના હાથમાં. ફૂલ કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં. એક ફૂલ કુંવર, ઓહો કાન કુંવર, એજી ફૂલ કુંવર નાના રે, કાનો રમે છે મારી કેડમાં.